કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા મહોત્સવ બે હજાર પચીસના આજે પ્રથમ દિવસે પોરબંદર તાલુકાના સીમાણી ગામની મુલાકાત લીધી. શાળામાં બાલવાટિકામાં તથા ધોરણ નવમાં પ્રવેશ લેતા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ સાથે પ્રવેશ કરાવ્યો. ગામમાં પર્યાવરણનું જતન થાય, શિક્ષણમાં સૌ રસ લે એ માટે સૌ વાલીઓએ તથા વિદ્યાર્થીઓએ પ્રતિજ્ઞા લીધી. ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન થયું. તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માન તથા ઇનામ આપવામાં આવ્યા. ધોરણ નવ અને દસમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ જ્યારે પ્રવેશ લીધો છે ત્યારે મને ખૂબ આનંદ થાય છે. આ ગામના સર્વે વિદ્યાર્થીઓ ભણતરમાં ખૂબ આગળ વધે અને પોતાનું તથા આ ગામનું રોશન નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવું છું.